બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દ્વારા વિશ્વામિત્રી બ્રિજ પર ગડર લોન્ચિંગના કારણે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે સૂર્યદર્શન ફાટક તરફ વાહન વળતા ટ્રેન વ્યવહારમાં મુશ્કેલીઓ સર્જાઈ છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ દ્વારા વિશ્વામિત્રી બ્રિજ પર ગડર લોન્ચિંગના કારણે છ તારીખે રાત્રે એક વાગ્યાથી બ્રિજ બંધ કરવામાં આવ્યો છે તેવું ફરમાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તેના કારણે અટલાદરા, કલાલી, પાદરા સહિતના વિસ્તારમાં જવા માટે વિશ્વામિત્રી સ્ટેશન નજીક સૂર્યદર્શન ફાટક તરફ વાહન વળ્યા છે. પરંતુ શુક્રવારે સવારે સાડા અગિયાર વાગે ફાટક બગડ્યું હતું, તેથી મેન્યુઅલ ફાટક બંધ કરીને મરામતની કામગીરી હાથ ધરી હતી. તેને કારણે ફાટક ખુલશે તેની રાહ જોઈને બંને સાઈડે ઉભેલા વાહનોને ફાટક બંધ રહેશેની જાણ કરતા વાહન ફેરવવા અફરાતફરી મચી હતી. જ્યારે ગુરુવારે સવારથી મોટી સંખ્યામાં વાહન ચાલકો અને ભારદારી વાહનોને વિશ્વામિત્રી બ્રિજ પહેલા સૂર્યદર્શન ટાઉનશીપ થઈ સૂર્યદર્શન ફાટક ક્રોસ કરીને કલાલી તરફ જતા મુશ્કેલી સર્જાઈ હતી. દર ત્રીસ મિનિટની આસપાસ અહીંથી ટ્રેન પસાર થાય છે, ત્યારે ભારે ટ્રાફિક વચ્ચે ફાટક બંધ કરવામાં પણ મુશ્કેલીઓ પડી રહી છે. જ્યારે કેટલાક વાહનો ફાટક બંધ થતાં અંદર રહી જતા હતા. આખરે આરપીએફની મદદ લેવાઈ હતી, જ્યારે ફાટક પાસે બે બે ટ્રાફિક જવાનો મુકાયા હતા, પણ તેમની નિષ્ફળ કામગીરી જોવા મળી હતી. હવે ગરમીના કારણે કોઈનું મોત થશે તો જવાબદાર કોણ?